તો તમારો આપણા મિત્રો નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, તમે પાછળના વિડીયોની અંદર જોયું તો કે આપણે હે ને રાતે પહોંચી ગયા હતા જ્યાં આપણે ગાડી ખાલી કરવાની હતી. આપણે હે ને કાઠીપુડી કરીને હે ને કઠીપુડી કરીને હે ગામ, આપણે હે ને ત્યાં એ વટીને હે ને આવ્યા આપણે ચેન્નઈ કોલકાતાવાળા આવ્યા ઉપર. તો અત્યારે હે ને 6 વાગ્યા, હજી મજૂર લોકો નતા આવ્યા, પણ શેઠ આવ્યા. આપણે છે ને શેઠે ઉઠાવ્યા ને ગાડી આપણે હે ને રાતે આવીને અહીંયા રાખી દીધી હતી દુકાને. તો અત્યારે અમે છે ને આપણી ગાડી લગાડવાની છે ને મજૂર લોકો હે ને આવે એવું કીધું હમણાં. તો હે ને આપણે અંદર ફટાફટ ગાડી લગાડી દઈએ ને પછી વાંધો ના આવે. મજૂર આવે તો હે ને ફટાફટ ખાલી કરવા માંડે. અને મિત્રો, હે ને આપણે ભરવા જવાનું છે ને નક્કી થઈ ગયું આજને આજ, કેમ કે આપણે પાછાના વિડીયોના અંદર તમે જોયો હશે કે આપણા મિત્રો ઓલા આવ્યા હતા ને હે ને કોલસા ભરવા જતા હતા. મેં તમને એવું કીધું હતું. તો આપણે છે ને આપણી ગાડીનો થઈ ગયો, બે ગાડી એ છે ને ત્રીજી અમારી. એ અત્યારે છે ને ત્યાં પૂગી ગયા રાતે ભરવા અને અમારે છે ને લાગી ગઈ ગાડી. અમે છે ને અહીંથી વિશાખાપટ્ટનમ જવાનો હોય, 120 કિલોમીટર જેવું છે ને વિશાખાપટ્ટનમ થતો હે. એટલે આજે ખરા છે ને બધે સરખું છે ને મેળા આવી ગયો, ખાલી કરીને આજે વહેલી થઈ જાય એટલે છે ને પછી આપણે નીકળીએ વિશાખાપટ્ટનમ. અહીંથી 120 કિલોમીટર છે ને થાય. તો આપણે છે ને porbandar ના કોલસા લગભગ ભરવાના થાય. તો હવે જઈએ આપણે, ખાલી થઈ જાય પછી ગાડી. તો હવે છે ને ફટાફટ અત્યારે અંદર લગાડી દઈએ આપણે. તો મિત્રો, હે ને જ્યાં આપણે અંદર એનું ગોડાઉન જે હતો ને ત્યાં હે ને ગાડી બહારથી લગાડી દીધી. હવે હે ને આપણે પાછળથી ખોલી નાખીએ, ઊંચો કરી દઈએ તારપત્રી ઊંચી વાંહેથી. તો મિત્રો, આપણે હે ને પાછળથી તારપત્રી ખોલી નાખીને જે અહીંયા હે ને ગાડી લગાડીને જો અવરું મોટું વાં સુધી હે ને ગોડાઉન હે ને જે ઓલા ભાઈ હાલીને જઈને એ હે ને શેઠ હે ગોડાઉનના. હજી મજૂર લોકો હે ને નતા આવ્યા. ને જે આ ઓલો હાઈવે હે ચેન્નઈ કોલકાતા વાળો. આપણે રાતે આવીને હે ને વાજા બહાર ગાડી રાખી હતી, અત્યારમાં શેઠ આવ્યા એટલે અંદર હે ને લઈ લીધી. ને આ બીજું જાય એક અહીંયા હે ને ફોર લાઈન રસ્તો હે, આ પુલ. ને સુરજ દાદા ગયા હજી હે ને ઉગવાની તૈયારીમાં હે. ને અત્યારે અહીંથી વ્યૂ આવે એક નંબર. અને મિત્રો, આગળ છે ને જે આમ જંગલ ઇલાકો છે બધાય, કેમ કે જ્યાં હે ને અહીંથી ડુંગર દેખાય બધાય. તો મિત્રો, હે ને 6:34 થઈ ગયા ટાઈમ, હજી હે ને મજૂર કોઈ આવ્યા નથી ને આપણે હે ને 6 વાગ્યાની ગાડી અહીંયા લગાડી છે. થઈ હે ને 6 વાગ્યાના આવ્યા, એને કીધું મજૂર હે ને ફોન કર્યો, મજૂર હજી આ રસ્તામાં હે આવકમાં. જ્યાં આ બધી હે ને નાની નાની લાદી હે ને આ ટાઇલ્સ છે અહીંયા બધી. ગોડાઉન હે ને બહુ આમ જબરો હે, લાંબો આમ ક્યાંય સુધી. તો મિત્રો, જ્યાં હે ને દુકાનમાં નામ લખ્યું એ હે ને અહીંયા આપણે વાંચતા ન આવડે, કેમ કે હે ને બધી જ્યાં એની ભાષામાં હે ને લખેલું હોય ને એ આપણે વાંચવું હોય ને તો કેવી રીતે જ્યાં આવી રીતના હે ને ગૂગલમાં ટ્રાન્સલેટ કરી લેવાય. તો જે દુકાનનું નામ હે ને આવી ગયો, સિંધુ એન્ટરપ્રાઇઝ કરીને હે ને દુકાન હે.
સિંધુ એન્ટરપ્રાઇઝીસ દુકાનનું નામ છે. તો આપણે ચેન્નઈ કોલકાતાવાળા હાઈવે છે ને જો વાં સામે એસપીનો પપ છે, એને 100 મીટર છે ને આગળ હાલીને જાય અહીંયા હે ને આવી જાય યાર. અને મિત્રો, હજી ક્યાંય છે ને ચા પાણીની દુકાન એટલામાં હજી ક્યાંય ખુલ્લી નથી, કેમ કે હજી મોડા આવતા હોય. અહીંયા એક બાજુમાં દુકાન છે. જે વ્યૂ અત્યારમાં છે ને એક નંબર છે લોકેશન. તો જો મિત્રો, અહીંયા છે ને રૂમ છે ને આમ હે ને મિત્રો, શેઠે અત્યારમાં આવીને હે ને ખુદે ચા બનાવી, ચા બનાવીને હે ને આપણે જે અત્યારમાં પીવડાવી, એટલે હે ને એક નંબર હે ને માણસ છે, એટલે સારું કહેવાય. આપણે ચા, કેમ કે બહાર હે ને બધી દુકાનો અત્યારમાં બંધ હતી, તો આપણા કાકા તો ચા પીતા નથી. આપણે હે ને ઉઠીને ચા જઈએ તો હે ને ચા એક નંબર સ્પેશિયલ બનાવી છે. મિત્રો, હે ને મજૂર લોકો આવી ગયા ને આપણી ગાડી હે ને ખાલી કરવા માંડ્યા. અને મિત્રો, જ્યાં જે સીધો પુલ જાય ને રસ્તો એ છે ને જરિયા કાકીનાડા હે ને જાય સીધો, જ્યાં અહીંથી આમ થઈને હે ને કાકીનાડા જાય ને આપણે હે ને કઠીપુડી વટીને હે ને આગળ થોડાક આવ્યા, એટલે કઠીપુડી ગામની અંદર જ છે આપણે અત્યારે. જ્યાં અહીંયા હે ને મિત્રો બોર્ડ માર્યો વિશાખાપટ્ટનમ સીધું ને કાકીનાડા, આમ વાંથી હે ને ચડવાનો રસ્તો હે કાકીનાડા જવો હોય ને તો આ પુલને ઉપર. અને હે ને યા મિત્ર, અહીંયા હે ને જ્યાં બોર્ડ માર્યા આપણે કાકીનાડા જવો હોય ને ત્યાં 37 કિલોમીટર વાંથી જ્યાં આમ યુ ટર્ન હે ને લઈને આગળથી આ પુલિયા ઉપર આમ ચડાવી લેવાની. ને વિશાખાપટ્ટનમ 119 કિલોમીટર થાય. આપણે હે ને વિશાખાપટ્ટનમ જવાનો હે. ને કોલકાતા હે ને 990 થાય. કોલકાતા હે ને અહીંથી જે જવાય 990 અહીંથી ખાલી થાય. ને અહીંથી આંધ્રા પછી હે ને ઓડિશા, ઓડિશા પછી હે ને વેસ્ટ બંગાળ. તો મિત્રો, અત્યારે હે ને 10:57 થઈ ગઈ ને ગાડી જ્યાં હવે હે ને આપણે અડધી પૂણી છે ને ખાલી થઈ ગઈ ને અડધી બાકી. અને મિત્રો, જો આપણે હજી છે ને ડેકડાઈ ખોલવાનો હે, કેમ કે હે ને આપણે કોલસા ભરવાના હે, તો અહીંથી હવે હે ને ખોલી નાખીએ. હવે લગભગ જ્યાં અહીંયા સુધી હે ને ગાડી બાકી હશે, કેમ કે વરસાદ છે ને અંધારા ના કોલસામાં આપણે બધે ખોલવું જ હશે. તમે કાલના વિડીયાના અંદર જોઈએ હે, ઓલા મિત્રને ગાડીમાં એકમાં ખોલો હતો ને એકમાં આપણે હે ને ખોલ્યો હતો. તો હમણાં હે ને જે આપણે ખોલી નાખીએ બધે પતા ના ટેન સીરિયન બધે. પહેલાં હે ને આપણે હવે ચા પાણી પીતા આવીએ. તો મિત્રો, હે ને આપણે આવી ગયા અહીંયા, જ્યાં બાજુમાં ચા પાણીની દુકાન આવી છે ને હતી અહીંયા. ને અત્યારે જ્યાં હે ને બધી દુકાનો હે ને જ્યાં ખુલી ગઈ. ચા હે ને મિત્ર પીવા ખાતર પીએ, બાકી તો હે ને હાવ મોડી હે ને હે પાણી જેવી. તો મિત્રો, હે ને આપણે ચા પાણી પી આવ્યા ને ચા પાણી પીને હે ને ગાડી ઉપર ચડી ગયા. કાકા નીચેથી હે ને નારા કાઢે, એટલે નારો પેલા આપણે હકલી લઈએ ને બે તારપત્રી હે ને આપણે નાખી તો પછી હકલી લઈએ. ને અને આમ જો મિત્ર, હે ને વાં આખો હે ને બધે જે જંગલ ઇલાકો હે, જે ડુંગર દેખાય ને વરસાદ ગયા ત્યાં અંધાર્યો પણ આવ્યો નત હજી. આ બાજુ હે ને વરસાદ નત. આમ તેલંગાનામાં કાલે હે ને વધારે હતો, આમ પછી આંધ્રામાં આમ દેવરપલ્લી બાજુ ને એ બાજુ.
તો હે ને મિત્રો, નાળા આપણે કાઢી નાખ્યો ને હવે તાર પછી હે ને હકરી લઈએ. ને આમ જો હે ને વરસાદ અંધાર્યો. તો મિત્રો, એક હે ને આપણે હકરી નાખી ને હવે બીજી હે, ઓલી કાળી હે ને આ સફેદ હે, તો આ હે ને હકરી લઈએ. તો જો મિત્રો, હે ને આપણે તારપત્રી હે ને નાળા કાઢીને બધી કાઢી નાખી ને ઓલી હે ને ડેકર આપણો જે એમને બાંધેલ રવા દીધો, પતા જારીને સીડીઓ એ હે ને વાં જઈને હે ને ત્યાં આપણે ખોલવું, કેમ કે નકર અત્યારે કાઢી નાખશું ને તો હે ને ડેકર આપણો ખખડે રોગું. એટલે એ છે આ કેમ કે ડેકરનો સપોર્ટ આ ભત્તા ઉપર જ હોય, ત્યાં હે ને મશીનથી ભરશે એટલે હે ને બધી ખોલવું જ હે. અને મિત્રો, આંધ્રાની અંદર ગરમી એટલી પડે ને કે વાત જવા દઈએ. અત્યારે હે ને જો ગરમી ગરમી આપણે હે ને આખા થઈ ગયા, કેમ કે બહુ જ હે ને ગરમી છે આંધ્રપ્રદેશની અંદર. અને મિત્રો, જો આપણી ગાડીની હાલત જો આ હે ને અહીંયા સુધી આપણે તારપત્રી બાંધેલ હતી, જો ત્યાં કેમ આમ ચોખ્ખો કલર દેખાય ને અહીંયા આટલા જો ક્યાંય હે ને કલર નથી દેખાતો, કેમ કે હે ને ગારો બધે જામી ગયો ધૂળ આખી ગાડીમાં ચેસીસની નીચે. અને હે ને મિત્રો, ઓલી ખરા આપણે આંધ્રામાં ડેકર બાંધ્યો હતો ને પાછો હે ને આંધ્રપ્રદેશની અંદર જ આપણે ખોલ્યું છે તે દી નો ફેર આપણે પાપડ ભર્યા હતા ને ત્યાંનો. અને મિત્રો, હવે હે ને એક જો ઓલી થપી છે આધી, એટલે હમણાં હે ને હવે 15-20 મિનિટમાં હે ને થઈ ગયા છે. અને મિત્રો, કોલસા હે ને આપણે ભરવાના હે, એટલે હે ને હાઈડ આવી ગયા હે ને અહીંયા સાઈડમાં હે ને આપણે હવે પેલા પડદા હે ને નાખવા જ હે. એમાં હે ને કાકા હવે ઓલું મેટ હે ને હવે લીલા કલરનો મેટમાં ખબર જ હશે બધા નહીં આવશે ને એટલે બતાવી હે ને લેવા ગયા, કેમ કે નકર તો હે ને કોલસામાંથી પડી જાય. આ સાઈડમાં હે ને એ જે આપણે કાપીને સરખો માપ કરીને હે ને બાંધવું જ હે, કેમ કે કોલસામાં હાઈડ આવે ને પાછા લૂજ કોલસા હે ને આપણે ભરવાના હે, એટલે એ હે ને લઈ આવીને હમણાં આવશે ને એટલે હું બતાવી મેટ એ કાપીને હે ને એ આખું આવે આના માપનો, પછી કાપીને હે ને આપણે સરખું કરવું જ હે. ને પછી ઉપર હે ને વાં હુકુમાં ઓલી નાખીને જારી મારવાની હે ને એમાં રાખી દેવું. અને મિત્રો, ટાઈમ હે ને અત્યારે આપણો 11:30 ફીટ વાગ્યા ને હવે હે ને જો થોડીક બાકી એક લાઈન હે અડધી બાકી. મજૂર 7:30 વાગ્યાના આવ્યા એટલે હે ને 30 ટન ખાલી કરતા 4 કલાક આપણી ગાડીમાં ટાઈમ લઈ ગયો. એટલે તોય મજૂર હે ને તો ઝડપ કરી, નકર અમુક કહીને તો હે ને 5, 6, 7 વગાડી જ દે. અને હે ને મિત્રો, આજે આપણો સાતમો દિવસ છે આંધ્રપ્રદેશની અંદર. આપણે મોરબીથી હે ને ભરીને નીકળ્યા હતા ને આજે સાતમા દિવસે હે ને આપણે આંધ્રપ્રદેશની અંદર ખાલી કરીએ ગાડી. અને જો મિત્રો, 11:30 વાગે હે ને હવે સેટ આપણા vlog એડિટ કરીએ. Vlog હે ને સેટ હજી 4 દી હે ને થઈ ગયા, પણ આપણે 4 દી થયાના હે ને ટાઈમ નહોતો જઈ રહ્યો, એટલે પછી આગળ નહીં હે ને vlog આપણે ઉતાર્યા નથી, કેમ કે હે ને આમાં ટાઈમ કાઢવા મિત્રો બહુ હે ને ઓલું હે, કેમ કે હજી ખરા હે ને ક્યાંય ટાઈમ હે ને જઈ રહ્યો નહોતો આપણે, કેમ કે પાછા આવતા હતા એટલે વરસાદ એવો બધા ચાલુ હતો ને. તો મિત્રો, અત્યારે હે ને ફિક્સ 12 વાગી ગયા ને આપણે હે ને ગાડી ખાલી થઈ ગઈ, ખાલી થઈ ગઈ એટલે હે ને ત્યાંથી આપણે ગાડી બહાર કાઢી લીધી ને અહીંયા હે ને રોડ ઉપર રાખી હાઈવે ઉપર. ને હવે હે ને આપણે આ બધી સાફ સફાઈ કરવું જ હે, કેમ કે જો હે ને આ બધી ખર હે ને પડ્યું એ કાઢવું તો હે ને આપણે કાઢી નાખીએ અહીંયા સાઈડમાં. ટાઇલ્સને હેઠ હે ને નાખે, કેમ કે હે ને સપોર્ટ એટલો થઈ જાય ને બીજા પેકિંગ ભરાવે.
તો હે ને મિત્રો, આપણે જે સાફ સફાઈ હે ને કરી નાખ્યો, થાથો આખો કાઢીને જાય હે ને સાઈડમાં હે ને આપણે નખું નાખી દીધો, કોઈને હે ને આડું ના આવે એમ. બાકી હે ને અહીંયા તમે મન પડે ને ત્યાં એમ ન નાખી શકો કચરો. ને હે ને હવે આપણે આ પાટીએ બંધ કરી દઈએ ને આપણા કાકા છે ને ભાડાને બધી લેતી દેતી કરે વાં, કેમ કે ભાડો આપણે લેવાનો છે. તો મિત્રો, છે ને જ્યાં આટલો છે ને ઘાસ હતો આ ટાઇલ્સની હેઠે ને સાઈડમાં છે ને પેકિંગ ભરાવ્યા હતા ને નીચે ધોરાઈ હતી, તો પેલા આપણે આ ખડ કાઢીને ઘાસ કાઢીને હે ને પછી વારી નાખ્યું ને પાટી કરી દીધું બંધ. હવે કાકા આવે એટલે પછી હે ને આપણે હાલતા થઈએ. આમ વિશાખાપટ્ટનમ અહીંથી 120 કિલોમીટર થાય, એ આપણે વિશાખાપટ્ટનમ જવાનો હે. તો મિત્રો, હે ને 12:23 હે ને થઈ ગઈ, હજી હે ને કાકા આવ્યા નથી ને આપણો આ મોબાઈલમાં હે ને ચાર્જિંગ નતો, એટલે ચાર્જિંગમાં ત્યાં સુધી મૂક્યો તો બે ત્રણ ક્લિપ હે ને આપણે એન્ડ્રોઈડ મોબાઈલમાં ઉતારી હતી. ને જ્યાં આ હે ને લઈ આવ્યા મેટ, આને હે ને મેટ કહેવાય. આ બધા હે ને ઓલા આપણે લગ્ન પ્રસંગમાં આ તે બધા હે ને નીચે પાથરેલી હોય ને, આ ગાડીમાં હે ને લૂજમાલમાં આ તે નાખી શકીએ. એટલે આ હે ને અહીંયા 1600 રૂપિયાનો હે ને આટલો આવ્યો. બાકી porbandar અમારે ranavav હે ને 600થી 700 રૂપિયાનો હે ને આવે, તો અહીંયા હે ને વધારે લીધો ભાવ, કેમ કે આ હે ને આપણે સાઈડમાં નાખવાનું હે. તો હે ને મિત્રો, જે ઈ કાપીને હે ને બે સાઈડમાં અહીંયા નાખવું જ હશે, કેમ કે કોલસા લૂજ માલ હોય ને એટલે નીચે આમાં હે ને હરખા ભરાય નહીં, નકર હે ને વજન પૂરો ન આવે કોલસામાં. એટલે આપણે હે ને 30 ટન હે ને આમાં ભરવાના હે, તો એ કાપીને પછી નિરાત આપણે વાં જઈને હે ને અહીંયા સાઈડમાં બાંધી દેવો દોરીથી, કાં પછી હે ને ઓલે ઉકો હે એમાં ભરાવી દેવો. એટલે હે ને આપણે લેવું પડ્યું, કેમ કે અહીંયા કોલસા નકર હે ને આવે નહીં આમાં, એના હિસાબે હે ને અહીંથી લેવું પડ્યું. એટલે આપણે ગુજરાતમાં જે વસ્તુ જડે ને એને અહીંયા હે ને ડબલ ભાવ હે, નકર 600થી 700 રૂપિયાનો હે ને ગુજરાતની અંદર આવે, પણ અહીંયા આપણી આગળ છે 1600 રૂપિયા હે ને લીધા. કાકા ગયા તા લેવા અને ગાડી પાસે હે ને આપણે આમ જે સીધી રાખી દીધી ને આ રસ્તો હે ને જે સામલ કોઠા જવાય ને તો અહીંથી હે ને ચડાવી લેવાની, જે અહીંથી આમ થઈને આમ ને પાછા ફોર લાઈન જે રસ્તો હે વાંથી જે ઓલો રસ્તો ઉતરે એ આના પછી ઉતરે વાં આગળ પાછા હાઈવે ઉપર. ને હવે હે ને આપણે વાં જઈએ, ચા પાણી હે ને પીએ. ત્યાં સુધી કાકા જે હે ને ભાડાની લેતી દેતી કરે, હજી હે ને પૈતું નથી ભાડાનું. તો મિત્રો, હે ને જે વાં આપણે હે ને સટ ગાડી રાખી સાઈડમાં, કેમ કે અહીંયા ક્યાંય હે ને જગ્યા નથી, ને વાં આપણે ખાલી કરી ને અહીંયા જે ચા પાણીની હે ને દુકાન હે, ચામાં કંઈ રહેતા નહીં પણ તોય હે ને પીએ આપણે ચા. તો મિત્રો, જ્યાં અહીંયા હે ને દુકાન આપણે આવ્યા, ટી પોઈન્ટ કરીને હે નામની દુકાન હે, ટી પોઈન્ટ નામની. ને આપણે હે ને ચા લીધી ને કાકા હે ને હવે ભાડું લે. ને હવે હે ને આપણે જમવાનો તો અત્યારે હે ને કેમ કે 12:30 વાગ્યા, પણ હજી હે ને આપણે જવાનો હોય વિશાખાપટ્ટનમ, તો ક્યાંક રસ્તામાં હોટલ આવશે સારી તો જમશું, નકર પછી જોયું જાય, કેમ કે હે ને નકર પછી ભરવાનો મોડો થઈ જાય. આજ વહેલા હે ને ઉગીએ ને તો હે ને ગાડી ભરાઈ જાય આપણી. જ્યાં અહીંયા બોર્ડ માર્યા આપણે હે ને વિશાખાપટ્ટનમ અહીંથી જવાનો હે, 20 કિલોમીટર, એટલે 120 કિલોમીટર હે ને અહીંથી થાય.
તો મિત્રો હે ને 12:35 થઈ ગઈ અત્યારે ને હવે હે ને કાકા આવ્યા ને આપણે હે ને હાલતા થઈ ગયા અહીંથી. ને આપણે ગૂગલ મેપની અંદર પણ હે ને વિશાખાપટ્ટનમ માર્યો જારીયો 119 કિલોમીટર થાય અહીંથી. હવે સીધે સીધા આવી હે ને વિશાખાપટ્ટનમ સુધી જાય ને ત્યાંથી પછી હે ને આગળ બોર્ડર આવી જાય ઓરિસ્સા ને આંધ્રપ્રદેશ ને. તો મિત્રો અત્યારે હે ને આપણે અનાવરમ પહોંચ્યા, વાંથી ખાલી કરીને નીકળ્યા ત્યાંથી ને અહીંયા જ્યાં બધે હે ને જંગલ વિસ્તાર આવે, જ્યાં આખી આખા બધા છે ને વાજા ડુંગર હે. આ સીધા રસ્તા હે ને અનાવરમ ગામમાં જાય. તો મિત્રો હે ને અનાવરમ વચ્ચે હે ને જ્યાં આખો બધા હે ને જંગલ એરિયા આવે, જ્યાં વ્યૂ તમે જોઈ શકો પહાડનો, બહુ હે ને સરસ મજાનો જ્યાં ડુંગર વાળો લોકેશન છે. તો મિત્રો અનાવરમ વચ્ચે હે ને આખો બધા જંગલ એરિયા આવે, જ્યાં હે ને ક્યાંય ક્યાંય કે હે ને સેટ આપણે હારે હારે હે ને પહાડ આવે, બધા આખો હે ને જંગલ ઇલાકો હે ને વાદળા નહીં હે ને લોકેશન એક નંબર હે. જ્યાં બધા હે ને ઘાટ સેક્શન રસ્તો હે આ કોઈ. જો મિત્રો કેવા હે ને મોટા મોટા હે ને ડુંગરો હે બધા આ બાજુ. તો મિત્રો જ્યાં બધા હે ને જંગલ એરિયા હે આખો 10 કિલોમીટર સુધી હે ને આપણે હારે ને હારે વયા આવે ડુંગરો. તો મિત્રો આપણે બોર્ડ જોવા જઈએ, કોલકાતા સીધો, વિશાખાપટ્ટનમ સીધો ને ધૂની જવું હોય તો જમણી બાજુ માં આગળથી જવાય ધૂની.